મિત્રો, radhanpur bidhansabha સોળની અઢારે આલમને જય માતાજી. પહેલાં તો બધાએ તમે મને ઓળખો જ છો, રાધનપુર સોળ વિધાનસભાના એક એક ગામડાના માણસો મને ઓળખે છે. બે હજાર બાવીસમાં અમે એક એક ગામ હું ફરેલો છું, તો મને બધા ઓળખે જ છે. છેલ્લા થોડાક દિવસોથી હું જોઉં છું તો એક એકનો એક મુદ્દો ચાલે છે રાધનપુરની અંદર, નાચવાવાળા અને કામ કરવાવાળા. હવે બહારથી એક ધારાસભ્ય આવીને એવું ભાષણ કરીને ગયા છે. પછી મેં હું રોજ ન્યૂઝ જોઉં છું તો આજે ન્યૂઝની અંદર જે માણસ, જે ધારાસભ્યશ્રી કહીને ગયા, બે શબ્દનો ઉપયોગ કરનાર એ ધારાસભ્યએ આજે ન્યૂઝમાં એવું કીધું રિપોર્ટરની સામે કે અમે અમારાથી તમને કાંઈ ખોટું લાગ્યું હોય તો અમે તમારા ઘરે ચાય પીવા માટે આવશું. તો પછી આ કહેવાનો ક્યાં મતલબ રહ્યો? તો તમારે નાચવાવાળા અને કામ કરવાવાળા આ મુદ્દો જ તમારે ઉછાળવાની કોઈ જરૂર નથી. આ જે સભા હતી, આ જે મિટિંગ હતી, આ જે લોકો ભેગા થયા હતા, એ વિષય જ આખો અલગ હતો. જી બે હજાર સત્યાવીસની આવનાર ચૂંટણીનો તમારે અત્યારથી મુદ્દો લેવાની જરૂર જ ક્યાં હતી? બરાબર? અને એમાં બેને ધારાસભ્યએ સામસામે પોતાના મંતવ્યો રજૂ કર્યા, સામસામા ડિબેટમાં પણ બેઠા હશે, મને એવું લાગ્યું, મેં જોયું હતું ઘણા વિડીયોમાં. તો પછી જે માણસથી બોલાઈ ગયું હતું, જે જવાબદાર વ્યક્તિથી બોલાઈ ગયેલું છે, એ માણસે એવું કીધું કે અમે તમારા ઘરે આવશું અને ચાય પાણી કરી જઈશું, તમને ખોટું લાગ્યું હોય, બરાબર? તો હું કોઈ પાર્ટીનો કાર્યકર્તા નથી, હું પર્સનલી અમુક માણસો સાથે જોડાયેલો હતો જેના કામ બોલતા હતા અને અમને એવું ભવિષ્યમાં હતું કે આ માણસ ભવિષ્યમાં કામ કરશે, એટલે એ માણસો સાથે, નેતાઓ સાથે હું જોડાયેલો હતો અને હજી પણ અમુક નેતાઓ સાથે જોડાયેલો છું, બરાબર? પરંતુ આ જે ભાષણ થયું છે ને, એ ઉપરથી મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આપણા રાધનપુરના પૂર્વ ધારાસભ્યને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ શકે છે. કારણ કે ચાલુ ધારાસભ્ય ઉપર જો આ ટિપ્પણી થઈ છે તો ખરેખર આ ઠાકોર સમાજના ધારાસભ્ય છે અને radhanpur bidhansabha સોળમાં મતદાનની મેજોરિટી ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજની છે. આપણે ગમે ત્યારે ચૂંટણી હોય, જો ચૂંટણી વિધાનસભા જીતવી હોય તો ઠાકોર સમાજના મતની ખાસ જરૂર પડતી હોય છે, બરાબર? જો ઠાકોર સમાજના મત ડિવાઈડ થાય તો જ કોંગ્રેસ પાર્ટી આ વિધાનસભા જીતી શકે છે. હવે આવી રીતના ભાષણો થાય ને આવી રીતનો વિડીયો વાયરલ થાય, ક્યાંક ને ક્યાંક આ એક પછી સામાજિક મુદ્દો બની જાય છે, જેના કારણે ચૂંટણીઓમાં ભારે નુકસાન વેઠવું પડતું હોય છે. બરાબર? હું એક પાર્ટીનો, કોઈ પાર્ટીનો કાર્યકર્તા નથી, હું એક ભારતનો આમ નાગરિક છું અને મારું મંતવ્ય હું મૂકી રહ્યો છું. બરાબર? બંધારણમાં હક છે કે હું બોલી શકું, એના ઉપરથી મારું એક મંતવ્ય હું આપ સમક્ષ રજૂ કરું છું. હમણાં બે પાંચ દિવસમાં તો રાજકારણમાં વિધાનસભા સોળમાં બહુ ઉલટ સુલટ થઈ છે, આપણે ડીપમાં જવાનું નથી, પણ મેન ઉપરનો મુદ્દો હું તમને કહું છું. બરાબર? કોઈ પણ માણસ હોય, કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ લેવલનો માણસ હોય, radhanpur bidhansabha સોળમાં કોઈ પણ પાર્ટીએ જો જીત આ સીટને જીતવી હોય ને તો સમાજવાદ વચ્ચે લાવવો ના જોઈએ. કારણ કે જો કોઈ મુદ્દો કોઈ પણ માણસે સમાજવાદ ઉપર કન્વર્ટ કર્યો એટલે કોઈ પણ વ્યક્તિ હોય ઠાકોર સમાજના વ્યક્તિ સામે ટકી શકશે નહીં. આટલી તો મને ખબર છે, કારણ કે હું બે હજાર બાવીસમાં બહુ ફર્યો છું, બહુ ધૂળ ખાધી છે, અમુક માણસો માટે રાત દિવસ મહેનત કરી છે, છતાંય કદર કરી નથી. અને આપણા કોઈએ જે માણસો માટે મહેનત કરીને એ માણસોએ આપણું એક પણ કામ કર્યું નથી. બહારના માણસો કરે છે, જે માણસો માટે સામાન્ય મહેનત કરી હતી આપણે, એ માણસો આજે અમારા કામ કરે છે. બરાબર? તો વસ્તુ કહેવાનો મતલબ એ છે, બરાબર? અરે ફોન કરીએ તો ફોન પણ નથી ઉપાડતા, અમને ખબર નથી. જવા સારા સારા જો એમએલએ જેવા માણસ ખાલી સામાન્ય કામ ન કઢાવી શકતા હોય, પહેલા તો હું મારાથી જ કરું. મારે પોતાને રહેવા માટે મારા નામનું મકાન નથી અને મારા પપ્પા પાસે પણ કાચું મકાન છે, તોય મેં આવાસ યોજનાનું કોઈને ભલામણ કરી નથી, નકર કાયદેસર હું આવાસ યોજનાનો હકદાર માણસ છું. બરાબર? Dhokavada ગામની અંદર હું રહું છું, આ હું આવાસ યોજનાનો હકદાર માણસ છું, છતાંય પાટણના એમએલએ છે ચાલુ ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટીના, મેં કોંગ્રેસ પાર્ટી માટે ગઈ સાલ બહુ મહેનત કરી હતી, તોય મેં છતાંય એમને મેં ભલામણ નથી કરી કે મારે મકાનની જરૂર છે, તમે ભલામણ કરો અને કાયદેસરની ભલામણ કરો, ખોટી ભલામણ નહીં. છતાંય આપણે કરી નથી, આપણે અપેક્ષા પણ રાખી નથી અને અપેક્ષા રાખવાની પણ નથી. જાત મહેનત જિંદાબાદ. બરાબર? ભગવાને જે આપ્યું છે એમાં સંતોષ છે. તો વસ્તુ કહેવાનો મારો મતલબ એ છે કે radhanpur bidhansabha સોળની અંદર કોઈએ જો કોઈ પણ પાર્ટી આ ચૂંટણી જીતવી હોય તો મારું મંતવ્ય એવું છે કે સમાજવાદ પહેલા તો ન લાવવો. જે એમએલએ ચૂંટણી લડે છે એને પહેલા તો બોલવા ઉપર બહુ સંયમ રાખવો, બહુ ધ્યાન અને ચીવટ ચીવટપૂર્વક બોલવું કે કોઈ શબ્દ ખરાબ ના બોલાઈ જાય, નકર એ શબ્દના કારણે મુદ્દો આખો સમાજવાદ ઉપર કન્વર્ટ થઈ જશે અને આવનાર બે હજાર સત્યાવીસની અંદર તમારે ભારે નુકસાન ભોગવવું પડશે.
આવું મારું મંતવ્ય છે, બરાબર? બાકી કહેવાના હજી ઘણા મુદ્દા છે, પણ અત્યારે હું કાંઈ નહીં કહું. ઇલેક્શન આવશે બે હજાર સત્યાવીસનું નજીક, એટલે હું બોલવાનો છું. અત્યારે બોલવાથી કોઈ ફાયદો નથી, બરાબર? અને પાર્ટીની અમુક વાતો હોય તો પાર્ટીની અંદરો અંદર રાખવી જોઈએ. જાહેર મંચ ઉપર એકબીજાને સામે સામે ન આવી જોઈએ, કારણ કે એમાં પાર્ટીનું જ નુકસાન થાય છે, બરાબર? અને કોઈ પણ કાર્યકર્તા હોય તો એને નાનો ન સમજવો જોઈએ. અને બીજી એક વાત, જે ચૂંટણી લડવાવાળો એમએલએ હોય કે પછી સાંસદ સભ્ય હોય, એ જે મહેનત કરે છે ને એનાથી એક ગ્રાઉન્ડ લેવલનો સામાન્ય કાર્યકર્તા બહુ મહેનત કરે છે, ત્યારે આ ચૂંટણી લડાય છે, ત્યારે જે એમએલએ જીતે છે, સાંસદ સભ્ય બને છે, એ એક ગ્રાઉન્ડ લેવલના સામાન્ય એના કાર્યકર્તાની મહેનતના કારણે જીતે છે. જ્યારે એમએલએ બની જાય કે પછી હારી જાય, પાછું વળીને જોતા નથી, નથી ફોન ઉપાડતા, તો આવા કાર્યકર્તાઓને હું કહું છું કે એવા માણસોને મૂકી દેજો, બરોબર? કાં તો જીતી જાય તોય તમારા સામું નથી જોતા, હારી જાય તોય તમારું નથી વિચારતા, સ્વાર્થી હોય છે, બરાબર? એટલે કહું છું કે તમે કોઈ પણ માણસ હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, પહેલા તમારા વિસ્તારના સામાજિક કે જે તે પાર્ટીના આગેવાનને પકડો, એના અંડરમાં રહીને કામ કરો. ડાયરેક્ટ જો ત્યાં તમે ઉપર જશો ને ડાળીઓ પકડવા, પહેલા થડથી ચડવાની કોશિશ કરો. ડાયરેક્ટ જે મેન માણસને પકડશો ને તો પછી એ માણસ જીતશે કે હારશે, ભાગી જશે, પછી તમારું કોઈ નહીં રહે આ વિસ્તારની અંદર, બરાબર? તમારામાં જો બોલવાની શક્તિ હશે, તમારી પાસે કંઈક પાવર હશે તો ઠીક છે, તમે ટકી રહેશો, બાકી તમને પાછળથી બીજા માણસો તમને ચોક્કસ હેરાન કરશે અહીંયાના. એટલે તમને કહું છું, બરાબર? વિડીયો બહુ લાંબો થાય છે એટલે બહુ બહુ કહેતો નથી, પણ મારો કહેવાનો મતલબ છે કે તમે પહેલા તમારા લોકલ આગેવાનને વધારે મહત્વ આપો, એની સિચ્યુએશનને એના માર્ગદર્શન નીચે તમે હાલો. ડાયરેક્ટ મોટી ડાળીઓ ના પકડશો, નકર મારા જેમ તમે પડવાના તમારા દારા આવશે, બરાબર? બાકી હવે આપણે વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશું અને બીજું અત્યારે કાંઈ કહેવાનું થતું નથી, પણ મારી એક આ એક પર્સનલ રાય હતી. મને દુઃખ લાગ્યું કે આ પ્રચાર કરે છે બે હજાર સત્યાવીસનો આ ચાલુ ધારાસભ્ય કે નુકસાન કરાવવા માટે આ બધું કરી રહ્યા છે, બરાબર? જો કે નુકસાન કરાવવાનું તો એમનું પણ મનમાં નહીં હોય, પરંતુ આવેગમાં આવીને કે ગમે તે રીતે બોલાઈ ગયું છે, બરાબર? પણ આવી રીતે બોલતા પહેલા Radhanpur વિધાનસભાની અંદર બહુ સંયમ રાખવો પડે, કારણ કે આ સીટ એવી છે કે અહીંયા ઠાકોર સમાજની મેજોરિટી છે, એટલે બહુ વિચારી વિચારીને બોલવું જોઈએ.